તાલુકા કચેરી ખાતે સર્વર ડાઉન રહેતા ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા અરજદારો સવારથી સાંજ સુધી બેસી રહ્યા બાદ પણ કામ પૂર્ણ નહીં થતાં વિલા મોઢે પરત થવાનો વારો આવ્યો હતો. સરકારની ડિજિટલ ઇન્ડિયાની વાતો વચ્ચે તાલુકાની મુખ્ય કચેરી ખાતે જ સર્વર ડાઉન રહેતા પૂરો દિવસ અરજદારો અટવાયા હતા. વાંસદા તાલુકા પંચાયત કચેરી ખાતે આવતા અરજદારો ઓનલાઈન નેટવર્કના ધાંધિયાને લઈ આખો દિવસ કચેરી ખાતે લોબીમાં બેસી રહ્યા બાદ પણ વિલા મોઢે ઘરે પરત થવું પડ્યું હતું. વાંસદા તાલુકા સેવા સદન કચેરી ખાતે તાલુકાના ગ્રામ્ય વિસ્તારના અરજદારો આધાર કાર્ડ, દાખલાઓ, રેશન કાર્ડ સુધારા તેમજ વિવિધ કામો માટે આવતા હોય છે. ત્યારે તારીખ 9/9/2024ના રોજ કચેરી ખાતે સવારે 9 વાગ્યાથી વાંગણ, માનકુનિયા, ખાંભલા, ખાટા આંબા જેવા અંતરિયાળ વિસ્તારમાંથી અરજદારો રેશન કાર્ડમાં નામ દાખલ કરવા માટેની અરજી કરવા માટે આવ્યા હતા, પરંતુ કચેરી ખાતે સવારથી સર્વર ડાઉન રહેતા અરજદારોએ પૂરો દિવસ કચેરીની લોબીમાં બેસી રહેવું પડ્યું હતું. તેમજ અરજદારોની સાથે આવેલા નાના ભૂલકાઓએ પણ ભૂખ્યા રહી પૂરો દિવસ હેરાનગતિ થવાનો વારો આવ્યો હતો. આ બાબતે સ્થળ પર હાજર કેટલાક અરજદારો પાસેથી જાણવા મુજબ તેઓ સવારની વહેલી બસ પકડી કચેરી ખાતે 9 વાગ્યાના આવ્યા હોવા છતાં તેઓના કામ પૂર્ણ નહીં થતાં પાછા કચેરી ખાતે આંટાફેરા કરવા પડશે. આમ સરકાર એક તરફ ડિજિટલ ઇન્ડિયાની વાતો જોરશોરથી કરી રહી છે, ત્યારે તાલુકાની મુખ્ય કચેરી ખાતે સર્વર ડાઉન રહેતા અનેક અરજદારો રજડી રહ્યા હતા. Reporter Chetan Patel, city gold news, Vansda.